પાલનપુર કલેક્ટર કચેરીએ ભારતમાલામાં ઓછું વળતર મળતા 1500 ખેડૂતો એકઠા થઈ રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. ભારતમાલામાં ઓછું વળતર મળતા 1500થી વધુ ખેડૂતોએ પાલનપુરમાં રેલી યોજી. આજરોજ પાલનપુર ખાતે દિયોદર, લાખણી, કાંકરેજ પંથકના ખેડૂતોએ પાલનપુરમાં રેલી યોજી હતી અને ખેડૂતોને ઓછું વળતર આપવામાં આવે છે ને વેપારીઓને વધુ, જેના વિરોધમાં આજે પાલનપુરમાં રેલી યોજી વધુ વળતર આપવાની માંગ કરી. જ્યારે 1550 વીઘા જમીન સંપાદનમાં ગઈ છે, જેની સામે માત્ર 50 કરોડ વળતર આપવામાં આવે છે. જ્યારે ભારતમાલા પ્રોજેક્ટમાં જાહેરનામું પડ્યું એના એક દિવસ અગાઉ 50 વીઘા જમીન બિનખેતી થઈ હતી, જેને 350 કરોડનું વળતર આપવાનું નક્કી થયેલ. જેથી દિલ્હી ખાતે ખેડૂતોને થતા અન્યાયને લઈ સાંસદ ગેનીબેન ઠાકોરે નીતિન ગડકરી સાથે કરી મુલાકાત, ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ કરી. ખેડૂતોને ત્રીજી વાર જમીન વળતરની ન્યાયની માંગ સાથે પહોંચ્યા છે. કલેક્ટર કચેરીએ એકઠા થયા અને રેલી યોજી વધુ વળતરની માંગ કરી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
ભારત માતા કી જય જવાન, અમારી રજૂઆત એવી છે સાહેબ કે જે એને જમી છે એ જમી અમારી જ છે, જે વેચાતી તે મળતી આ એની રાશિ છે અને એમાંય બાજરી ઊભી છે અને આમાંય બાજરી ઊભી, તો તે એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ ને કે અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી.
જય! જય કિસાન.
વત્તા આ રોડ કેન્સલ થાય ને તો ચાલે એવું છે. અમદાવાદથી થરાદ જવા માટે 17 રોડ છે, આ રોડની કોઈ જરૂર નથી. અને આ રોડ લેતા જો આ ભાવ ના ચૂકવવા હોય તો અમને ગમે એ જમી ફાળવી આલે, અમારે કોઈ પૈસાની જરૂર નથી. ખેડૂતનો છોકરો પૈસા લઈને તો જાય ચો કરે શું એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને જે 4300ની 4500 રૂપિયા છે એ ખેડૂતની જમીન છે, એને કર્યો એનો કદાચ ખર્ચો કાપો, પણ બાકી તમારે હાલવા જ પડશે. 4500 રૂપિયા જે કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે, એને ખબર હતી કે રોડ નીકળે છે, એટલે એને અમારે 4500 રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ. અમારી માગ નહીં શીખવાડે ને તો અમે અહીંયા જમીન પહેવા જ દેજે, મરી જા પણ આવશે તો અહીંયા નહીં રહે લેવા તો. આ અમારે હમણાં સીએમ સાહેબ આવ્યા હતા એટલે પોલીસનો બંદોબસ્ત કરીને અમારા આગેવાનોને કોઈ રજૂઆત કરવા પણ ના જવા દીધા. આ સરકાર કેટલા સુધી કેવું વિચાર હશે તમે વિચાર કરો. પોલીસ મોરે રાજી મફતનું લેવું છે તો જે અમારી જમીન એને છે એના 4313 13 કરોડ રૂપિયા આલીને લેવી છે તો અમારી ભાવી લઈને જો ના છે એમ.
શું નામ?
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ.
અત્યારે અમે બનાસકાંઠા કલેક્ટર કચેરી હજારો ખેડૂતો રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ. અમે 3 કિલોમીટર ચાલીને આવી ગરમીની અંદર આવવાનું મારું કારણ એક જ છે કે અમારે જે ભારતમાલા જે પ્રોજેક્ટ રોડ કાઢ્યો છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર ખેડૂતની બાજુની જમીન હોય એના 20 રૂપિયા મીટર બાય મીટરના 20 રૂપિયા અને બાજુમાં જે જમીન છે એ કોઈક ઉદ્યોગપતિઓની છે, કોઈક નેતાની છે, એના જમીનના 8,000 રૂપિયા, 5,000 રૂપિયા, એટલે હજારો રૂપિયા એક મીટર બાય મીટરનો આટલો તફાવત કે લગભગ 450 ગણો બે જોડાજોડ ખેતર હોય છે, એટલો બધો તફાવત આટલી વળતરમાં કેમ? જો ખેડૂતને તમે આવી રીતે મારવા મથો છો કે શું? આ સ્પષ્ટ થઈ ગયું છે કે જો પેલાને 5500 કે 5,000 રૂપિયા એક ચોરસ મીટર મળતા હોય તો ખેડૂતને 20 કે 30 રૂપિયા કેમ? આ ભેદભાવ માટે અમે લઈને 2019થી અમે લડત લડી રહ્યા છીએ. તેમ છતાં સરકારમાં બેઠેલા અધિકારીઓ એ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. મૂંગા અને ચૂપ, અને બીજા સાથે સાથે જે અધિકારીઓ છે એ એમની સાથે મળીને દલાલો આ મોટા પાયે સરકારને છેતરવાનો, સરકારની તિજોરી ઉપર લૂંટવાનો જે ચાલુ જ કીધા કેસ છે આ રહ્યો સામે આવ્યો છે અને ખેડૂતો એમાં હજારોની સંખ્યામાં લૂંટાઈ ગયા છે. અમારી જમીન 20 રૂપિયા કાપડ નથી મળતું અને 20 રૂપિયા આ લોકોને જમીન જોઈએ છે. શું જમીન તમારા બાપે અહીંયા કમાવીને મૂકી હતી? કોઈ પણ ભોગે અમારા જમીનના જે બાજુવાળાની જંત્રીનો ભાવ આપ્યો છે એટલો જ અમારે જોઈએ. જો આ કરવામાં ક્યાંક સરકારને તંત્ર નિષ્ફળ લ્યો તો આ આંદોલન ગાંધીનગર જશે.